ફાઇનલી અમે આવી ગયા છે નગરપાલિકાના ખંભાળિયા બગીચે. હા, નન સોસાયટી પણ હતી એટલે ના ગયા નન સોસાયટી.
નન સોસાયટી હવે આપણે રવિવારે જશું, એમાં શું છે?
હા. તો હેલો દોસ્તો, ભાંગરા બ્લોગમાં
સ્વાગત છે.
તો કેમ છો? મજામાં ને યુટ્યુબ ફેમિલી?
અમારે વેકેશન પડી ગયું.
વેકેશન પડી ગયું.
હવે આઝાદ થઈ ગયા છીએ.
આઝાદ થઈ ગયા છે જેલમાંથી નો ભાઈ. અત્યારે ક્યાં જવું છે આપણે?
અત્યારે અમે જઈએ છીએ નન સોસાયટી.
નન સોસાયટી બંધ હશે
તો અમે જાશું નગરપાલિકા ગાર્ડન, નગર નાકે.
નગર નાકે જામ ખંભાળિયા હો. તો હવે શું કરવાનું છે જય?
હવે જવાનું છે, હાલો. હવે આજા, હવે આપણે રખડવાનું છે, કેમ કે હવે આપણે વેકેશન છે.
વેકેશન છે તો હવે શું છે, શું કરવાનું? તો હવે બધા તૈયાર થઈ છે માનો? હા.
માનવ તૈયાર થઈ ગયો છે.
તૈયાર થઈ ગયો. તો મારા જો આજે મેં વાળ કપાવ્યા, કમેન્ટમાં કેવા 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 લાગે? ધનુષ, ધનુષ શું છે?
લાઈક કર દે કે કેમ કે લાઈક કરે.
પછી સબસ્ક્રાઇબ કરે, શેર કરે. કા?
આવો મજામાં છે છો? મજામાં.
એમ કે છે, કેમ છો? મજામાં?
આવો મજામાં છે છો?
હા. પછી?
આતી હો ત્યાર.
હે?
આતી હો.
હે, કેસે હો એમ કે છે. તુમ કેસે હો? હા, મજામાં. પછી પાછું બોલતો.
લાઈક કરે.
સબસ્ક્રાઇબ કરે. હા, તો હવે કન્ટિન્યુ માનો. હા, તો અત્યારે જો જેઠાલાલ હાલે છે કા? આપણે જેઠાલાલનો ફેવરેટ છે હો ભાઈ. મુંબઈ પોલીસ. તો હે ને હવે કન્ટિન્યુ. તો હવે જઈએ જ છે અમે ખાલી 5 જ મિનિટમાં. હે ઉપર આમ જો, ફાઇનલી અમે આવી ગયા છે નગરપાલિકાના ખંભાળિયા બગીચે. હા, નન સોસાયટી પણ હતી એટલે ના ગયા નન સોસાયટી.
નન સોસાયટી હવે આપણે રવિવારે જશું, એમાં શું છે?
હા હો હે, તો હવે આવી ગયા નગર નાકે ઓલા નથી, શું છે માનો?
નગરપાલિકાનું ગાર્ડન.
નગરપાલિકાનું ગાર્ડન કા?
Hi, hello.
હા, તો માનો શું કહેવાનું થાય છે? હવે રમવું જ ને આપણે.
આપણે ધૂમ.
આ તો જો ઘોડા છે. હવે પરીક્ષા પૂરી થઈ ગઈ છે એટલે આપણે
મોજ લેવાની છે.
આ વેકેશનની મોજ લેવાની છે.
આડું જાય છે, હાલો અમા જઈ સામેમાં.
ચાલો છોકરા.
આખો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કા માનવ?
અમાર હા.
ફાઇનલી મિત્રો, અહીંયા ચડી ગયા જો, ખાલી નજારો જો.
આ ઉભા મિત્રો, હું એ ચડું.
આ એ ચડે, આ ચડવામાં છે અડધી અડધી કલાક લાગી જાય આવી જઈલા.
હાલો ચડી છે.
હે, અહીંયા સુધી ચડી ગયા છો. આ ધનુષે ચડી ગયો છે. આમ તો જો, ખાલી માથે ચડી ગયા હવે.
અરે મિત્રો, હું એ ચડી ગયો.
તો પછી
હજી ઉપર ચડવાનું હોય. કેટલું ઉપર ચડ્યું?
એ હું ગયો, હું જરા બચી ગયો. કા જઈલા?
નકર હમણાં ઈ જ હમણાં જ
હું એ જાત આવી ગયો તો, પણ આવી ગયો તો કોઈ ગયો તો અહીંયા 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 પર જ જો, મેં બચાવી લીધો, હાથ જ ખેંચ્યો સીધો, ધનુષે ચડી ગયો.
હું એ જ આવવાનો હતો.
એ અડધો થયો.
આ મારો ભાઈ એ ચડી ગયો છે.
હા,
અને હું એ ચડી ગયો છું.
હા, અમે તને ભાઈબંધ ચડી ગયા.
અને મારો ભાઈ
આ ગયો જઈલા, આ ગયો,
મિત્રો, હવે ધનુષ આવે છે રસરપટ્ટી ખાતો ખાતો. તમે જોઈ રહ્યા છો એને કે એ વેકેશન એન્જોય કરે છે. એન્જોય.
આ ગયો. મિત્રો, થોડીક વાર અમે રમીને બધે પાણીને બેઠા, થોડીક વાર પૂરો થાય પછી થોડો નાસ્તો કરશી, પછી શું કરશી, પછી ઘરે ઘરે સૌના ઘરે કા.
પછી ઘરે જાશું.
અત્યારે જો બધા.
અહીંયા પાણી ના નખાય, અક્કલ, બેડ મેનર્સ.
હા, તો હવે કન્ટિન્યુ. મિત્રો, આ એક પતરમ પત્તી રમીએ છે. હું આઉટ થઈ ગયો, આ જય આઉટ થઈ ગયો ને માનવ આઉટ થઈ ગયો. બાકી તું બાકી છે ને?
બાકી છે, હું બાકી.
આ જય જય બાકી છે, જય બાકી છે,
હા, હું બાકી છું.
આ જય બાકી છે, તો જય બાકી છે.
હા, હું બાકી છું.
હું તો આઉટ થઈ ગયો કા?
માનવ આવું થઈ મેં
હા, એવું ફાટી ગયા છે. અને આને પકડીએ હો, હવે પકડો, જઈને પકડો.
જઈલાને પકડ.
ધનુષને પકડે હાલ આઉટ. માનો અહીંયા લઈ લે.
મિત્રો, હવે જયલાનો વારો આવી ગયો છે કા?
યસ, હવે છે વારો જયનો. એને હું આઉટ કરીને
જય આહી રબ ભાઈ.
એને હું આઉટ કરીશ અને હું ગેમની વિનર બનીશ.
હાલો, ચેનલ ચાલુ થઈ ગયો છે. હા જયલા ભાઈ,
પછી હું તને પકડી.
પછી આપણે જાવું છે, નાસ્તો નથી કરવો?
ના ભલે, ના ભલે,
નાસ્તો નથી કરવો?
હાલો ચાલુ કરો.
નાસ્તો નથી કરવો? મોડું થાય. ના માનો, પછી પાછા કાલ આવશું પાછા, હું ના કાલ આવશું.
આ ચાલુ કરો. ઓ મિત્રો, આ ભાઈ કા જો દાદા રૂમ દાદા રૂમ કરીને પકડાય કે ના પકડાય જેવું છે. ઓહો, ભાઈ કા જો કઈ. આહા! આહા! તો મિત્રો, હવે બ્લોગને એડ કર્યો છે. વિડીયો ગમતો તો લાઈક કરો, ચેનલને subscribe કરો બીજા નેક્સ્ટ બ્લોગમાં. તો અમે ભાઈ બંધ જો તો કેવી રમતું કરીએ છીએ. તો હવે શું કરો, બ્લોગને એમ કરનો જય શ્રી રામની કમેન્ટ કરજો અને કયો વિડીયો બનાવો એ કમેન્ટમાં લખી નાખજો. તો હવે બાય બાય, બાય.